આખી સિઝન સતત ઘટાડો થયા બાદ જીરા બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. તમને અત્યારે સ્ક્રીન ઉપર જે ચાર્ટ જોવા મળી રહ્યો છે એ જીરાના વાયદાનો છેલ્લા પાંચ દિવસનો ચાર્ટ છે. એમાં આપણે જે જોઈ શકીએ છીએ કે જીરાના વાયદામાં સતત અને એકધારી રીતે સુધારો થયો છે અને જીરાનો વાયદો ફરી વીસ હજારની સપાટીને પાર પહોંચ્યો છે. તો જીરાના વાયદામાં જે આ સુધારો થયો છે એના માટે મુખ્ય પરિબળ કોઈ જવાબદાર હોય તો એ છે ઓછા વાવેતરની સંભાવના. આ સિઝનમાં જીરાના જે ભાવ છે એ સતત નીચા રહ્યા છે. આથી નવી સિઝનમાં જીરાનું વાવેતર ઘટશે એવી સંભાવના ઊભી થઈ છે અને એમાં હાલની સ્થિતિએ જે વાતાવરણમાં પલટો આવ્યો છે એના કારણે જીરાનું વાવેતર એક તો વિલંબમાં થશે, નવો પાક કેવો આવશે એ અંગે પણ શંકા છે અને વાવેતર જે છે ધારણા હતી એના કરતાં પણ ઓછું થશે એવી પણ એક સંભાવના ઊભી થઈ છે. તો એ સંભાવનાના કારણે જીરાના વાયદામાં આપણને તેજી સાથે વેપાર થતો જોવા મળશે. તો જીરા બજારની હાલની સ્થિતિને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. જીરા બજારની અત્યાર સુધીની આપણે આવકોની વાત કરીએ તો વેપારીઓનો એવો અંદાજ છે કે આ સિઝનમાં અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં એટલે કે દિવાળી સુધીમાં અંદાજે સાઠ લાખ બોરીથી લઈ અને પાસઠ લાખ બોરી આસપાસ જીરાની જે આવક છે એ ટોટલ આપણા દેશમાં નોંધાઈ છે. જે ગત સિઝનમાં આવક થઈ હતી એની આસપાસની જ આવક નોંધાઈ હોવાનું વેપારીઓ જણાઈ રહ્યા છે. આ વખતે દેશાવરની જે માંગ છે એ પ્રમાણમાં સ્થિર રહી છે, પણ નિકાસની માંગ પાંચથી દસ ટકા જેટલી ઘટી છે. કેમ ઘટી છે? કારણ કે અમેરિકાએ જે ટેરિફ લગાવ્યું એના કારણે નિકાસની માંગને થોડા પ્રમાણમાં ઘટાડો એમાં થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિ આપણે બજાર ભાવની વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી લઈ અને સાડત્રીસો રૂપિયાની વચ્ચે ખેડૂતોને અત્યારે જીરાના ભાવ મળી રહ્યા છે. લાંબા સમયથી આ જ સપાટીએ જીરામાં વેપાર થઈ રહ્યો છે, પણ હવે જ્યારે વાયદા બજારમાં તેજી જોવા મળી છે તો આજે લાભ પાંચમ પછી જે બજાર જે છે ફરી ખુલ્યું દિવાળીના વેકેશન બાદ, તો વરસાદી માહોલ હતો એટલે મોટા ભાગના યાર્ડોમાં જે વેપાર કે આવકો જે છે એ પ્રમાણમાં ઓછી થઈ છે. પણ વાયદો બજાર જે છે, વાયદાનો જે ચાર્ટ છે, વાયદાની જે ચાલ છે એ બજારની માનસિકતા રજૂ કરે છે. અને જીરું એક એવી કોમોડિટી છે કે જે ઉત્પાદન અને માંગના આંકડાઓ કરતાં ઘણી વખત માનસિકતાના આધારે એમાં વધારે પરિવર્તન આવતું હોય છે. તો આજે જે સોમવારે લાંબા સમય બાદ યાર્ડો પણ ખુલ્યા અને વાયદા બજારમાં પણ એક ધારી અને સતત તેજી સાથે આપણને વેપાર થતો જોવા મળ્યો. એનું મુખ્ય કારણ એ છે કે બજારની જે ધારણા હતી જીરાનું વાવેતર જે ઘટશે એના કરતાં પણ વધુ વાવેતર ઘટે એવી સંભાવના ઊભી થઈ છે. અમે આ મુદ્દે જે ખેડૂતો છે એમને પણ પૂછ્યું તો યુટ્યુબ પર સર્વે કર્યો તો એમાં મોટા ભાગના ખેડૂતોએ, એટલે કે સાઠ ટકાથી વધુ ખેડૂતો એવું જણાવ્યું કે એમના વિસ્તારમાં જીરાનું વાવેતર ત્રીસ ટકાથી પણ ઘટશે, એવું સાઠ ટકાથી વધુ ખેડૂતોએ જણાવ્યું. એટલે મોટા ભાગના ખેડૂતો એવું માની રહ્યા છે કે જીરાના વાવેતરમાં ગત સિઝનની સરખામણીએ ત્રીસ ટકાથી પણ વધુનો ઘટાડો થશે. આ તો ખેડૂતોની વાત થઈ. અમે વેપારીઓના જે વોટ્સએપ ગ્રુપ છે એમાં પણ આ સર્વે કરવાનો પ્રયાસ કર્યો તો એમાં પણ તમને જાણવા મળશે કે મોટાભાગના વેપારીઓ પણ એવું માની રહ્યા છે કે આ સિઝનમાં જીરાનું વાવેતર ત્રીસ ટકાથી વધુ ઘટશે. તો વાવેતર ઘટાડાની જે સંભાવના ઊભી થઈ છે એના કારણે જીરામાં અત્યારે જ્યારે વાવેતરનો એક રીતે સમય ચાલી રહ્યો છે એ સમયે ધીમી ગતિએ પણ એક ધારી તેજી આપણને થતી જોવા મળી છે. તો વાયદા બજારની જે તેજી છે એ હાજર બજારમાં કેવી રિફ્લેક્ટ કરે છે એ આપણને ખબર પડશે. પણ અત્યારે વરસાદી માહોલ છે, વેપાર ઓછા છે અને આવકો ઓછી છે, એટલે હાજર બજારમાં એટલી મોટી મુવમેન્ટ અત્યારે આવી નથી. પણ વાયદા બજારના આધારે જીરા બજારની માનસિકતા ટૂંકા ગાળા માટે અત્યારે બદલાઈ હોય એવું લાગી રહ્યું છે. અને એનું એક પરિબળ જે છે, મેં તમને કહ્યું કે વાવેતર ઘટાડાની સંભાવના, એમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. આખા ગુજરાતમાં કમોસમી વરસાદ થાય, કારતક મહિનામાં કમોસમી વરસાદ થાય એવી સંભાવના ઊભી થઈ છે અને વાતાવરણમાં પલટો પણ આવ્યો છે. તો હવે જ્યારે વરસાદ જો સારા એવા પ્રમાણમાં થાય, વધારે પ્રમાણમાં કમોસમી વરસાદ થાય તો જીરાનું વાવેતર એક તો વિલંબમાં થઈ શકે છે, જીરાના વાવેતરમાં ઘટાડો પણ થઈ શકે, કારણ કે જમીનમાં ભેજ હોય તો જીરાનું વાવેતર થઈ શકે નહીં. તો એ સ્થિતિમાં અહીંયા જીરાનું વાવેતર એક રીતે વિલંબિત થશે અને પ્રમાણમાં ઓછું થશે. અને ભેજવાળી જમીનમાં જો વાવેતર થાય તો ઉત્પાદન પણ એની ઉપર પણ પ્રતિકૂળ અસર જોવા મળે. તો જે વાતાવરણની સ્થિતિ છે એ પણ એક રીતે જીરાના વાવેતર માટે અત્યારે પ્રતિકૂળ સાબિત થઈ રહી છે. તો એ સ્થિતિમાં જીરા બજારમાં આપણને નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે. પણ જે મહત્ત્વની વસ્તુ જે આપણે ન ભૂલવી જોઈએ એ એ છે કે આ સિઝન એટલે કે વર્ષ બે હજાર પચીસમાં એવા અંદાજો જે આવ્યા છે કે જે જીરાનું ઉત્પાદન છે એ આપણી જરૂરિયાત કરતાં વધારે થશે. આપણી જે જરૂરિયાત છે નિકાસની અને દેશની એ અંદાજિત એંસી લાખથી પંચ્યાસી લાખ બોરીની છે. અને જે જે એસોસિએશન છે, જે અલગ અલગ વેપારી એસોસિએશન છે, એમના જે અંદાજો આવ્યા છે એ એક કરોડ બોરીથી વધુ ઉત્પાદનના આવ્યા છે. તો જે જરૂરિયાત છે એના કરતાં વધુ ઉત્પાદન થશે એવા અંદાજો છે. એના કારણે બજારમાં આપણને આખી સિઝનમાં જે છે એ તેજી થતી નથી જોવા મળી. પણ હવે જ્યારે હવે જે વસ્તુ છે બજારમાં એ નવી સિઝનના આધારે ચાલશે. નવી સિઝનનું વાવેતર કેટલું થાય છે, નવી સિઝનમાં પાક પાણી કેવા રહે છે, પાકની સ્થિતિ કેવી રહે છે, ઉતારા કેવા રહે છે, એના આધારે બજારની સ્થિતિ ચાલશે. અને ટૂંકા ગાળા માટે તો વાતાવરણ અને વાવેતર આ બંને પરિબળો જે છે એ બજારની માનસિકતા ઉપર સીધી રીતે અસર કરશે. મિત્રો, આ વિડીયો જે છે મેં માત્ર તમને માહિતી આપવાના હેતુ સાથે બનાવ્યો છે. આ વિડીયોની માહિતીના આધારે તમારે જીરુંનું વેચાણ કરવું કે ખરીદી કરવી કે સ્ટોક કરવો એ અંગેનો કોઈ નિર્ણય લેવો નહીં. આપે આપની જે તર્કબુદ્ધિ છે કે આપની જે આર્થિક જોખમ કરવાની સહન કરવાની જે ક્ષમતા છે એના આધારે જ કોઈ નિર્ણય લેવો. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.